રાજકોટમાં TRP ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે આજે ફરી એક વખત કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. rajkot શહેરમાં સમાવિષ્ટ નગર રચના યોજના અંતર્ગત જે જે ટીપી સ્કીમ ભ્રષ્ટાચારી સાગઠિયાએ સરકારમાં સાદર કરેલી છે, તે નામંજૂર કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જેટલા પણ લોકો આ અગ્નિકાંડમાં સંડોવાયેલા છે તેઓને કડકમાં કડક સજા થાય તે માટેની પણ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
rajkot શહેર કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. TRP ઝોનની અંદર ખાલી સાગઠિયા ઉપર જ બલીનો બોકડો બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે એમાં ભાજપના પદાધિકારીઓ, મેયરશ્રીઓ, ધારાસભ્યો એ કોઈ આમાં આવતા નથી. એટલે ખાસ કરીને કલેક્ટરને એ આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે ભાઈ સાગઠિયા કેમ? સાગઠિયાના ભાઈ પણ છે, એ પણ બહુ ગાંધીનગરની મોટી પોસ્ટ ઉપર હતા, એની પણ તપાસ કરવામાં આવી નથી. ખરેખર આનું સત્ય બહાર આવવું જોઈએ. એ બારામાં કલેક્ટરને એક આવેદનપત્ર દેવામાં અત્યારના આવ્યું છે.